નમસ્કાર બેટા, કેમ છો બધા? જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગના વિભાગ ત્રણની અંદર, એટલે કે ભાષા વિભાગના ફકરા નંબર ઓગણપચાસ અને પચાસ આપણે આજે અંતિમ તબક્કાની અંદર છીએ, અંતિમ ચરણ છે, જેમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ફકરા નંબર ઓગણપચાસ અને પચાસનો અભ્યાસ કરીશું. તમે સૌ રેડી હશો તમારા પુસ્તક સાથે, પેન્સિલ સાથે ફકરાને વાંચવા, સમજવા અને એમાંથી સાચા પ્રશ્નોના જવાબ મેળવવા. ઓકે, તો શરૂઆત કરીએ. ફકરા નંબર ઓગણપચાસ. સુનિલનો મિત્ર તેને ત્યાં રજાઓ પસાર કરી રહ્યો હતો. સુનિલે પોતાના પિતા પાસેથી તેમને સર્કસમાં લઈ જવાની પરવાનગી લીધી. તેઓ કુલ છ જણ હતા. સુનિલ, તેના માતા પિતા, બહેન વીણા તથા મિત્ર ગીતા અને રાજુ. તો સુનિલના મિત્ર અહીંયા કયા છે? ગીતા અને રાજુ. એ સિવાય એના મમ્મી પપ્પા અને વીણા એની બહેન, એમ કુલ છ જણ હતા. તેઓ બહાર નીકળ્યા અને તેમણે બસની લાંબા સમય સુધી રાહ જોઈ. સર્કસમાં જવા માટે બસની રાહ જોઈ રહ્યા હતા. સુનિલના પિતાએ નક્કી કર્યું કે તે તેમને પોતાના સ્કૂટર પર લઈ જાય. સુનિલ અને રાજુ સામે ઊભા રહ્યા તથા વીણા પોતાના માતા અને પિતાની વચમાં બેસી ગઈ. ગીતા સુનિલની માતાની પાછળ વધેલી થોડીક જગ્યામાં બેસી ગઈ. વાહન અતિશય ભારથી દબાઈ ગયું. કયું વાહન હતું? તો સ્કૂટર. ટાયર પંચર થવાથી તે રસ્તામાં જ રોકાઈ ગયું. તેઓ નિરાશ થઈ પાછા ફર્યા. સુનિલના પિતાને પોતાની ભૂલનો અહેસાસ થયો. એમની કઈ ભૂલનો અહેસાસ થયો એમને? તો એવું કહેવાય કે સ્કૂટર ઉપર છ જણ બેઠા, જેના કારણે બહુ જ બધો ભાર વધી ગયો અને સ્કૂટરને પંચર પડ્યું. તેઓ સર્કસમાં જઈ શક્યા નહીં અને બાળકો નિરાશ થયા. ઓકે, બહુ સરસ મજાની વાત છે એક પ્રસંગની અહીંયા. હવે પ્રશ્નોત્તરી આપણે જોઈએ. પ્રશ્ન નંબર એક, સુનિલ જવા માંગતો હતો ક્યાં? પ્રાણી સંગ્રહાલયમાં, સર્કસમાં, બાગમાં કે શાળામાં? તો આપણે પેરેગ્રાફની અંદર પણ તમે હોશિયાર છો, તમે જાણી શકો છો કે વિકલ્પ બી આવશે, પરંતુ પેરેગ્રાફમાંથી આપણે શોધવાની જે પદ્ધતિ છે, તો અહીંયા જોઈ, સર્કસમાં જવાની પરવાનગી લીધી. એનો મતલબ સુનિલ ક્યાં જવા માંગતો હતો? તો સર્કસમાં જવા માંગતો હતો, એટલે કે વિકલ્પ બી. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર બે.
નિરાશનો સમાનાર્થી શબ્દ ખાલી જગ્યા છે. સમાન અર્થી, એના જેવો જ અર્થ થતો હોય નિરાશ. નિરાશ એટલે કે આશ વગરનો. તો ખુશ ના, સજા ના, હતાશ કે આનંદ? તો આનંદ થાય નહીં. તો કોણ થશે? હતાશ. હતાશ એટલે કે આપણી આશાઓ ઉપર પાણી ફરી વળ્યું હોય એવો, એટલે કે નિરાશ વ્યક્તિ અને હતાશ વ્યક્તિ કહે છે, જેનામાં આશ નથી એ હતાશ. પ્રશ્ન નંબર ત્રણ, આપણે વ્યાકરણનો પ્રશ્ન જોયો. એ રીતે દરેક ફકરામાંથી એક પ્રશ્ન વ્યાકરણનો લગભગ પૂછાતો હોય છે. પ્રશ્ન નંબર ત્રણ, સુનિલ સર્કસ જોવા ન જઈ શક્યો કારણ કે કેમ? વરસાદ પડી રહ્યો હતો? તો ના. પિતાજી કામમાં વ્યસ્ત હતા? ના, એના પપ્પા જ એને સર્કસમાં લઈને જવાના હતા. તેમની તબિયત સારી ન હતી? તો ના, એવું પણ પેરેગ્રાફમાં ક્યાંય નથી. સ્કૂટરનું ટાયર પંચર થઈ ગયું? તો હા, વિકલ્પ ડી. આનો જવાબ આપણને પેરેગ્રાફમાંથી પણ મળી જાય છે, તો એ પણ આપણે જોઈ લઈએ. તો ટાયરને પંચર થવાથી રસ્તામાં જ રોકાઈ ગયું અને તેઓ નિરાશ થઈ પાછા ફર્યા. ઓકે, જો કે તમે બહુ હોશિયાર છો, તમને ખ્યાલ આવી જ જાય છે. હવે પ્રશ્ન નંબર ચાર, સુનિલના પિતાના સ્કૂટર પર કેટલા લોકો બેઠા? તો પેરેગ્રાફમાં પણ આપેલું જ છે, તો એ પણ પહેલા આપણે એકવાર જોઈ લઈએ. તેઓ કુલ છ જણ હતા સ્કૂટર પર બેઠા. તો સુનિલ, રાજુ, વીણા, માતા, પિતા અને ગીતા. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ જણ. તો કુલ કેટલા જણા બેઠા? કુલ છ જણા એની ઉપર બેઠા. તો પ્રશ્નના જવાબ શું આવશે? વિકલ્પ બી, છ જણ આવશે. ઓકે, પ્રશ્ન નંબર પાંચ જોઈએ. સુનિલના પિતાએ ભૂલ કરી. શું ભૂલ કરી? સર્કસ જવાની યોજના બનાવી? ના, એ તો બાળકોને ખુશ કરવા માંગતા હતા. બસની રાહ જોઈને? તો ના, એ તો રાહ કોઈ ભૂલ કરી નથી. સ્કૂટર પર વધુ પડતો ભાર વહન કરીને કે સુનિલના મિત્રોને સર્કસમાં લઈ જઈને? સર્કસમાં લઈ જઈને એ ભૂલ ન કહેવાય, તો બાળકોને આનંદ કરાવવા માંગતા હતા. પણ શું ભૂલ કરી? સ્કૂટર પર વધુ પડતો ભાર વહન કરી ને, એટલે કે વિકલ્પ સી, જે આપણે પેરેગ્રાફમાં પણ એ ભૂલને નીચે જોઈ શકીએ છીએ. સુનિલના પિતાને પોતાની ભૂલનો અહેસાસ થયો. કયું? તો ટાયર પંચર થયું માટે, છોકરાઓ નિરાશ થયા માટે. ઓકે, આ સિવાય આ પેરેગ્રાફમાંથી એક નોર્મલ પ્રશ્નો એવા પણ પૂછી શકાય કે સુનિલ અને તેના મિત્રો શેના ઉપર સર્કસ જોવા માટે ગયા? તો પ્રશ્ન થશે એવો અને એનો જવાબ આવશે તેઓ સ્કૂટર પર, એનો જવાબ આવશે. એ સિવાય સુનિલ તેમના મિત્રોને ક્યાં લઈ જવા માંગતો હતો? તો સુનિલ તેના મિત્રોને સર્કસમાં લઈ જવા માંગતો હતો, એવો એનો જવાબ આવશે. આ સિવાય એવો પણ પ્રશ્ન પૂછી શકાય કે સુનિલના મિત્રો કોણ કોણ હતા, એમનું શું નામ? તો અહીં બહુ સરસ મજાની વાત, તેમના મિત્ર ગીતા અને રાજુ હતા. આટલી બાબત આ પેરેગ્રાફમાંથી આવી શકે છે, જે વધારાની વિગત કહી શકાય. હવે આપણે આપણા સિલેબસ એટલે કે વિભાગ ત્રણ ભાષાના છેલ્લા પેરેગ્રાફની આપણે વાત કરી રહ્યા છે, ફકરા નંબર પચાસ. બહુ સરસ મજાનો પેરેગ્રાફ છે, વાંચીએ અને એને સમજીએ. પુષ્કળ એટલે કે મબલક, પુષ્કળ એટલે કે ઘણું બધું પાક મેળવવા માટે આંધ્રપ્રદેશના કૃષ્ણા જિલ્લાના ખેડૂતો સંગીતનો પ્રયોગ કરી રહ્યા છે. પ્રયોગ કરી રહ્યા છે એનો મતલબ કે હાલ પણ ચાલુ છે. તેઓ આને સ્વર ઉપચાર એટલે કે સોનિક ટ્રીટમેન્ટ, સોનિક એટલે કે જે વાગતું હોય એને સોનિક કહી શકાય, સ્વર કહી શકાય, કહે છે. ખેડૂતો પોતાના પાક, ખેતી, પાક એટલે કે ખેતી, પાક ઉપર વાંસના દંડા પર એક ટેપ રેકોર્ડર બાંધી દે છે અને અડધા કલાક માટે દિવસમાં બે વખત પાકને, ખેતીને સંગીત સંભળાવે છે. બહુ સરસ મજાની વાત કે વાંસના દંડા ઉપર પોતાના ખેતરમાં ટેપ રેકોર્ડર બાંધી દે છે અને દિવસમાં બે વખત અડધો અડધો કલાક એમને સંગીત સંભળાવે છે. ક્યાં? તો આંધ્રપ્રદેશની અંદર કૃષ્ણ જિલ્લો અને ખેડૂત, એની ટ્રીટમેન્ટ કઈ કહેવાય? Sonic treatment. આગળ જોઈએ, પરિણામ સ્વરૂપે શેરડીના પાક એટલે કે ખેતીમાં, અહીંયા કયા પાકની વાત કરી છે? શેરડીના છ થી આઠ ટન પ્રતિ એકર સુધીની વૃદ્ધિ આ સ્વર ઉપચારથી થઈ. અગાઉ કરતો અગાઉ દાખલા તરીકે વીસ ટન ઉત્પાદન થતું હોય તો હવે છ ટન વધ્યું કે આઠ ટન વધ્યું, એટલે કે છવ્વીસ થી અઠ્યાવીસ ટન પ્રતિ એકર ઉત્પાદન થવા લાગ્યું. આના પરિણામ સ્વરૂપે એટલે કે પરિણામમાં શું આવ્યું? ખેડૂતોને રૂપિયા ચોપન હજારથી સાત હજાર, સોરી ચોપન હજાર ક્યાં, પાંચ હજાર ચારસો થી સાત હજાર બસોની વધુ આવક થઈ. તો ખેડૂતોને ચોપનસો થી બોતેરસો ની વધુ આવક એટલે કે સાત હજાર બસો ની વધુ આવક થઈ.
શાના કારણે? તો છ થી આઠ ટન વધારો થયો માટે. વિવિધ પ્રકારના સંગીત સાથે પ્રયોગ કરતો જાણવા મળ્યું કે, તો જો શેનો પ્રયોગ કરે છે? તો વિવિધ પ્રકારના સંગીત સાથે પ્રયોગ કરતો જાણવા મળ્યું કે વાદ્ય સંગીત, એટલે કે જે મ્યુઝિક ખાલી વાગતું હોય એને વાદ્ય સંગીત કહે છે, શેરડીની ઉપજમાં સર્વાધિક વૃદ્ધિ કરે છે. જે ફ્લૂટ વાગતું હોય અથવા કોઈ હાર્મોનિયમ વાગતું હોય અથવા અન્ય કોઈ માત્ર વાદ્ય વાગતું હોય અને એનું જે સંગીત હોય એ શેરડીની ઉપજમાં સર્વાધિક વૃદ્ધિ કરે છે. અહીંયા ગીતોની વાત નથી કરી, પરંતુ વાદ્ય સંગીતની વાત કરી. ખાંડના કારખાનાઓએ ખેડૂતોને સંગીતની કેસેટો વહેંચી અને પરિણામ લાભકારી રહ્યું. શેરડીના પાકની વાત થઈ અહીંયા, શેરડીના પાકના ઉત્પાદનની વાત થઈ. એમાં પાંચ હજાર ચારસો થી સાત હજાર બસો સુધીની આવક વધે છે અને સાથે કારખાનાઓને પણ ફાયદો થયો કે એમને વધુ ઉત્પાદન, વધુ શેરડી મળી, તો એ લોકોએ પણ ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સંગીતની કેસેટો વેચી એવું અહીંયા જણાવવામાં આવે છે. નેક્સ્ટ, હવે આપણે પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર એક, ખાંડ ઉદ્યોગે સ્વર ઉપચારને પ્રોત્સાહન આપ્યું. કેમ આપ્યું? વિવિધ પ્રકારના સંગીત પર પ્રયોગ કરીને, વાંસના દંડા પર ટેપ રેકોર્ડર ટેપ રેકોર્ડર બાંધીને, ખેડૂતોને મફત કેસેટો વેચીને કે વિવિધ પ્રકારના ખાતરોનો પ્રયોગ કરીને? તો અહીં ચાર વિકલ્પો પૈકી કોઈ પણ એક વિકલ્પ આપણે પસંદ કરવાનો છે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે ખેડૂતોએ શેનો ઉપચાર કર્યો? સ્વર ઉપચારને પ્રોત્સાહન આપ્યું ખાંડ ઉદ્યોગે. તો કેવો? તો વિવિધ પ્રકારના સંગીત સાથે પ્રયોગ કરતો જાણવા મળ્યું કે, તો પ્રોત્સાહન આપ્યું એટલે કે પ્રયોગ કરીને. તો અહીં શું થશે? વિવિધ પ્રકારના સંગીત પર પ્રયોગ કરીને, વાંસના દંડા પર ટેપ રેકોર્ડર બાંધીને તો ખેડૂતોએ બાંધ્યા, ખેડૂતોને મફત કેસેટો વેચી, એ તો એમને ખાંડના કારખાનાઓએ ખેડૂતોને પ્રોત્સાહન આપ્યું, લાભકારક મળ્યું એટલે. વિવિધ પ્રકારના ખાતરોનો ઉપયોગ કરી, તો એ તો આવશે જ નહીં. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર બે, પાક કૌંસમાં ખેતીને સ્વર ઉપચાર આપવામાં આવ્યો. ક્યારે આપવામાં આવ્યો? એક અઠવાડિયામાં બે વાર, એક દિવસમાં એક વાર, એક દિવસમાં બે વાર, એક અઠવાડિયામાં એક વાર. તો અહીં એ પણ પેરેગ્રાફમાંથી આપણને એનો જવાબ મળી રહે છે. તો આપણે જોઈએ તો અહીં લખેલું જ છે કે અડધા કલાક માટે દિવસમાં બે વખત ખેતીને સંગીત સંભળાવે છે પાકને, તો દિવસમાં બે વખત. તો પ્રશ્નનો જવાબ શું આવશે? અહીં એક દિવસમાં બે વાર, એટલે કે વિકલ્પ સી જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર ત્રણ. પુષ્કળનો વિરુદ્ધાર્થી શબ્દ ખાલી જગ્યા છે. વ્યાકરણનો પ્રશ્ન પૂછાયો. પુષ્કળ એટલે કે ઘણું બધું. મબલક, તો મબલકનો અર્થ પણ ઘણું બધું થાય, એટલે કે કેન્સલ. જથ્થાબંધ એટલે એ પણ ઘણા બધા જથ્થાની વાત છે, એ પણ કેન્સલ. અઢળક, તો અઢળકનો મતલબ પણ પુષ્કળ થાય, ઘણું બધું થાય, તો એ પણ કેન્સલ. તો શું જવાબ આવશે? ઓછું. પુષ્કળનો વિરુદ્ધાર્થી ઓછું શબ્દ થશે. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર ચાર જોઈએ. સ્વર ઉપચારનો પ્રયોગ શેના પર કરવામાં આવ્યો? તો અહીં આપણને ખબર જ છે, પરિણામ સ્વરૂપ પેરેગ્રાફમાં પણ આપણે જોઈ શકીએ છીએ. તો પરિણામ સ્વરૂપે શેરડીના પાકમાં, તો શેના પર પ્રયોગ કરવામાં આવ્યો છે? શેરડી પર, શેરડીની ખેતી પર. તો અહીં પ્રશ્નનો જવાબ શું આવશે? વિકલ્પ એ, શેરડી. વાંસ તો એ પણ નહીં આવે, ખેડૂત પણ નહીં આવે અને બધા જ પાક પણ નહીં આવે. કે નેક્સ્ટ પ્રશ્ન નંબર પાંચ જોઈએ. સ્વર ઉપચારમાં સંગીતનો સહારો લેવામાં આવે છે. કેમ લેવામાં આવે છે? તો એની વાત છે, ખેડૂતોના મનોરંજન માટે? ના. ખેડૂતોના ઉપચાર માટે? ના. ખેડૂતોની આવક વધારવા માટે? ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા, ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે થતો નથી. તો શેના માટે થાય છે? ખેડૂતોની આવક વધારવા માટે. આ સમજ શક્તિ દર્શાવતો પ્રશ્ન છે. આપણે પેરેગ્રાફ વાંચ્યો તો એના આધારે અહીંયા ખેડૂતોની આવક વધારવા માટે પણ અહીં પેરેગ્રાફમાંથી પણ આપણને એ વસ્તુ મળી રહે છે. એના પરિણામ સ્વરૂપે ખેડૂતોને પાંચ હજાર ચારસો થી સાત હજાર બસો ની વધુ આવક થઈ એવું જાણવા મળે છે. તો આ બધી બાબતો અહીં પેરેગ્રાફમાં વાંચી આપણે. હવે કેટલાક વધારાના પ્રશ્નોની વાત કરીએ. આ પેરેગ્રાફમાંથી કયા કયા પ્રશ્નો પૂછાઈ શકે છે વધારાના, જે આપેલા છે પાંચ એ સિવાય. તો પહેલો પ્રશ્ન એવો પણ પૂછાય, અહીં કયા પ્રદેશના ખેડૂતોની વાત કરવામાં આવી છે? તો આંધ્રપ્રદેશના કૃષ્ણા જિલ્લાના ખેડૂતોની વાત કરવામાં આવી છે. એવો પણ પ્રશ્ન પૂછાય કે અહીં કયો પ્રયોગ કરવામાં આવી રહ્યો છે? તો સ્વર ઉપચાર એટલે કે સોનિક ટ્રીટમેન્ટ, સંગીતનો પ્રયોગ કરવામાં આવી રહ્યો છે. એ સિવાય સંગીતના પ્રયોગથી ખેડૂતોના ઉત્પાદનમાં કેટલો વધારો થયો? તો ખેડૂતોના ઉત્પાદનની જ્યારે વાત કરી છે તો ઉત્પાદનની અંદર છ થી આઠ ટન પ્રતિ એકરની વૃદ્ધિ થઈ એવું કહી શકાય. બીજું એવો પણ પ્રશ્ન પૂછાય, ખેડૂતોની આવકમાં કેટલો વધારો થયો? તો ખેડૂતોની આવકમાં પાંચ હજાર ચારસો થી સાત હજાર બસો નો વધારો થયો. બહુ પેરેગ્રાફની અંદરથી ઘણા બધા પ્રશ્નો નીકળે છે. અહીં બીજો એક પ્રશ્ન પણ યાદ રાખી શકાય, શેરડીની ઉપજમાં કયા સંગીતથી સર્વાધિક વૃદ્ધિ થઈ? તો શેરડીના ઉપજમાં કયું સંગીત? તો વાદ્ય સંગીતથી શેરડીની ઉપજમાં સર્વાધિક વૃદ્ધિ થઈ. એ સિવાય કયા કારખાનાઓએ ખેડૂતોને સંગીતની કેસેટો વહેંચી? તો કયા કારખાનાઓ હતા? લોખંડના ના, પરંતુ ખાંડના કારખાનાઓએ ખેડૂતોને સંગીતની કેસેટ વહેંચી. આમ આ પ્રશ્ન પાંચ આપ્યા છે. એ સિવાય પણ આવા કેટલાક વધુ પ્રશ્નો કોઈ પણ પેરેગ્રાફમાંથી પૂછી શકાય, એટલે આપણે પેરેગ્રાફ બહુ શાંતિથી વાંચવાનો અને સમજવાનો. ઓકે, આપણે સૌએ સાથે મળી ફકરા નંબર ઓગણપચાસ અને પચાસનો અભ્યાસ કર્યો. ઓગણપચાસની અંદર સુનિલ અને તેના મિત્રો સર્કસ જોવા માટે જતા હતા અને રસ્તામાં સ્કૂટરને, એના પપ્પાના સ્કૂટરને પંચર પડ્યું એની વાત કરવામાં આવી છે. અને પચાસના પેરેગ્રાફની અંદર બહુ સરસ મજાનો ખેતીના પાકને સોનિક ટ્રીટમેન્ટ એટલે કે સંગીત ઉપચાર આપવાની એક જાણવા જેવી વાત કરેલી છે, જે એક નવી જ બાબત છે જે આપણે સૌએ જાણી અને એમાં આપણને વધુ સમજ પડી હશે. આજે આપણે વિભાગ ત્રણ પૂર્ણ કરીએ છીએ. અહીંયા પેરેગ્રાફ પચાસ અહીંયા પૂર્ણ થાય છે. હવે આપ સૌએ બીજું એક કાર્ય કરવાનું છે. આપણે વિભાગ એક અને વિભાગ ત્રણ પૂર્ણ કરી કાઢ્યો છે, તો વિભાગ એક અને વિભાગ ત્રણનો મહાવરો સતત કરતા રહેવાનું છે, કારણ કે એમાંથી પંચોતેર ટકા વેઇટેજ પૂછાશે. પંચોતેર માર્કનું વિભાગ એક અને વિભાગ ત્રણ આધારિત છે. વિભાગ એકના પચાસ માર્ક, એમાં ચાલીસ આકૃતિઓ આવશે. દરેક દસ ચેપ્ટરમાંથી દરેકમાંથી ચાર ચાર, એમ ચાલીસ આકૃતિ પૂછાશે, જેના સવા માર્ક એટલે કે પચાસ માર્ક આકૃતિના, એટલે કે માનસિક યોગ્યતા કસોટીના, અને પચીસ માર્ક ભાષાના, જેની અંદર ચાર પેરેગ્રાફ પૂછાશે. ચાર પંચા વીસ પ્રશ્નો હશે. વીસ પ્રશ્નોનો સવા માર્ક લેખે પચીસ માર્ક એના પૂછાશે. આપણે અહીંયા વીડિયો પૂરા થઈ જાય છે, પરંતુ સતત વિડીયોનો મહાવરો કરી જોતા રહી, એક વિભાગ એક અને વિભાગ ત્રણની સતત આપણે પ્રેક્ટિસ કરતા રહીએ, મહાવરો કરતા રહીએ, જેથી આપણે જેવું જોઈએ છે એવું જોરદાર રિઝલ્ટ આપણે મેળવી શકીએ. અને હવે આપણે વિભાગ બે તરફ એટલે કે અંક ગણિતના વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી આવજો. અને તમારા જે મિત્રો હજી સુધી જોડાયા નથી કે જોડાવાના બાકી છે તેમને ચેનલને સબસ્ક્રાઇબ કરાવજો, વિડીયોને લાઈક કરજો, વીડિયો કેવો લાગ્યો અત્યાર સુધીનો એ ચોક્કસ લખજો અને તમારા મિત્રો વચ્ચે આનંદથી જ્ઞાનનો ગુલાલ કરજો. ફરી મળીએ છીએ, આવજો.